નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની કહાની ખાસ કરીને એવા લોકો માટે છે કે જે લોકો ગરીબ છે. ખૂબ મહેનત કરવા છતાં પણ એ લોકો પોતાના જીવનમાંથી ગરીબી દૂર નથી કરી શકતા અને એમણે એમના જીવનમાં ફક્ત દુઃખ સિવાય બીજું કંઈ જોયું જ નથી. તેમજ ઉછી ઉધારા કરીને અને દેવું કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને જે લોકો પોતાના ભાગ્યમાં કદાચ ગરીબી જ લખાઈને આવી હશે એવું માને છે, એવા લોકોને ખાસ વિનંતી છે કે જો તમારે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવી હોય તો આ વિડીયો અંત સુધી બરાબર ધ્યાનથી સાંભળજો. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા ઘરમાંથી ગરીબી હંમેશને માટે દૂર થઈ જશે. ભગવાન શિવ તમારા ભાગ્ય અવશ્ય બદલી દેશે. તો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો, જેનાથી ભગવાન શિવજીની કૃપા આપણા સૌ ઉપર નિરંતરપણે વરસતી રહે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. મિત્રો, એક નગરમાં સરલા નામની એક વિધવા સ્ત્રી રહેતી હતી. એને એક પુત્ર હતો. સરલા એટલી બધી ગરીબ હતી કે એના ઘરમાં ખાવા માટે બે ટાઈમનું અનાજ પણ નહોતું. તેનો પુત્ર હજુ નાનો હતો. સરલાએ એના પુત્રનું નામ ગોપાલ રાખ્યું હતું. ગોપાલના જન્મ બાદ તરત જ એના પિતાનું અવસાન થયું હતું. પતિના અવસાન બાદ સરલા બીજાના ઘરોમાં કચરા પોતા કરીને પોતાનું ભરણ પોષણ કરતી હતી. પરંતુ સરલાને વિશ્વાસ હતો કે મારો પુત્ર એક દિવસ મોટો થઈને મારી બધી જ સમસ્યાઓ દૂર કરશે અને મારી વૃદ્ધાવસ્થાનું જીવન ખૂબ જ આરામથી પસાર થશે. સરલા રાત દિવસ મહેનત કરીને પોતાના પુત્રનું ભરણ પોષણ કરતી હતી. ગોપાલ હજુ નાનો હતો, પરંતુ ખૂબ હોશિયાર હતો, ખૂબ ધૈર્યવાન હતો અને એની અંદર અપાર સહન શક્તિ હતી. નવું નવું જાણવાની એને ખૂબ ઈચ્છા હતી. એક દિવસ એની બાને પૂછ્યું કે બા, આપણે આટલા બધા ગરીબ કેમ છીએ? એટલે સરલા કહેવા લાગી કે દીકરા, એ બધું તો ભગવાનની ઈચ્છાથી થાય છે, એમાં આપણું કાંઈ ના ચાલે. અમીરી ગરીબી એ તો બધી ભાગ્યની વાત હોય છે. બાની આવી વાત સાંભળીને ગોપાલ પૂછવા લાગ્યો કે હે બા, ભગવાન આપણા ઉપર આવું શા માટે કરતા હશે? આપણને ગરીબ શા માટે રાખતા હશે? ત્યારે સરલાએ જવાબ આપ્યો કે બેટા, એ તો ફક્ત ભગવાન જ જાણતા હોય છે.
ભગવાન જાણતા હોય તો મારે ભગવાનને પૂછવું છે કે આપણે આટલા બધા ગરીબ કેમ છીએ? આટલું કહીને વળી પાછો બાને પૂછવા લાગ્યો કે હે બા, ભગવાન ક્યાં રહે છે? ત્યારે એની માતા તો આમ પણ દુઃખી તો હતી જ, એટલે એણે પોતાના દીકરાના આવા પ્રશ્નોથી કંટાળીને એવું કહ્યું કે ભગવાન જંગલમાં રહે છે, પરંતુ તું ત્યાં નહીં જાતો, કેમ કે તું હજી નાનો છે. પોતાની માતાની વાત સાંભળીને એ જ સમયે નક્કી કરી લીધું કે હું ભગવાનને શોધી લઈશ અને જ્યારે ભગવાન મને મળી જશે ત્યારે હું એને પૂછી લઈશ કે તમે અમને આટલા બધા ગરીબ કેમ રાખ્યા છે? થોડા દિવસ બાદ ગોપાલ જંગલ તરફ ચાલવા લાગ્યો. જંગલ ઘણું ગાઢ અને ભયંકર હતું. ચાલી ચાલીને ગોપાલ થાકી ગયો હતો. ભગવાનને ખૂબ શોધ્યા, પરંતુ ભગવાન ક્યાંય ન જોયા. એટલે એ થાકીને એક પથ્થર પર બેસી ગયો અને વિચારવા લાગ્યો કે અહીંયા તો ક્યાંય ભગવાન મળતા નથી, તો પછી હું મારી ગરીબી કેવી રીતે દૂર કરીશ? બરાબર એ જ વખતે મૃત્યુલોકમાં ભ્રમણ કરવા ભગવાન શિવજી અને માતા પાર્વતી ત્યાં આવી પહોંચ્યા અને જ્યારે ભગવાને આ બાળકને જંગલમાં એકલો જોયો ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ ભયંકર જંગલમાં આ બાળક અહીં એકલો શું કરતો હશે? ત્યારે ભગવાન શિવજીએ પૂછ્યું કે તું કોણ છો અને આ ભયંકર જંગલમાં તું એકલો અહીં શું કરી રહ્યો છે? એટલે બાળક કહેવા લાગ્યો કે હું આ જંગલમાં ભગવાનને શોધી રહ્યો છું. આવું સાંભળીને માતા પાર્વતીને આશ્ચર્ય થયું કે આટલો નાનો એવો બાળક જંગલમાં એકલો અને જંગલી પશુઓના ડર વગર આટલો નિર્ભય થઈને ભગવાનને શોધી રહ્યો છે. એટલે માતા પાર્વતી આશ્ચર્યથી એને પૂછવા લાગ્યા કે હે બાળક, ભગવાનનું તારે શું કામ છે? એટલે એણે નિર્ભયતાથી કહ્યું કે હું ભગવાનને પૂછવા માગું છું કે અમે શા માટે આટલા બધા ગરીબ છીએ? અમે કેમ બીજા લોકો જેવા નસીબદાર નથી? બાળકની આવી વાત સાંભળીને ભગવાન શિવજી અને માતા પાર્વતી બાળકની હિંમત જોઈને ખૂબ પ્રસન્ન થયા અને માતા પાર્વતી તો કરુણાનો સાગર કહેવાય છે, એટલે માતા પાર્વતીને આ બાળક પર દયા આવી. એટલે ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ, આ બાળક માટે આપણે કંઈક કરવું જોઈએ.
ત્યારે ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હે દેવી, આ બાળક માટે હું કંઈ નહીં કરી શકું, કારણ કે એના ભાગ્યમાં ગરીબી જ લખાયેલી છે. ભાગ્યના લેખ મુજબ એને આવી જ જિંદગી જીવવી પડશે. ભગવાન શિવના મુખેથી આવા વચનો સાંભળીને માતા પાર્વતી કહેવા લાગ્યા કે નહીં સ્વામી, તમારે આ બાળક માટે કંઈક તો કરવું જ પડશે. ત્યારે માતા પાર્વતીએ જીદ કરી એટલે ભગવાન શિવજીએ માતા પાર્વતીના આગ્રહને માન આપ્યું અને કહેવા લાગ્યા કે હે દેવી, કદાચ આ બાળકને કંઈક હું આપીશ તો પણ એની ગરીબી દૂર નહીં થાય, માટે એને એના ભાગ્યના લેખ પ્રમાણે જીવવા દો. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે નહીં પ્રભુ, તમારે આ બાળકની ગરીબી દૂર કરવા માટે એના પર દયા કરવી જ પડશે. ત્યારે માતા પાર્વતીએ ભગવાન શિવજીને ખૂબ વિનંતી કરી. ત્યારે ભગવાન શિવજીએ પોતાના ગળાનો હાર, જે ખૂબ જ કિંમતી મોતીનો બનેલો હતો, એ હાર આ બાળકને આપી દીધો. હવે આ હાર મળ્યા બાદ ગોપાલ ખૂબ ખુશ થઈ ગયો અને ખુશ થતો થતો પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. હવે માતા પાર્વતીને સંતોષ હતો કે એમણે એક નિર્દોષ બાળકને મદદ કરી અને હવે એના દિવસો ખુશીથી પસાર થશે. પરંતુ ભગવાન શિવજી બધું જ જાણતા હતા કે આ હાર એની પાસે નહીં રહે. આ બાજુ ઘરે જતા સમયે ગોપાલને અચાનક પેટમાં દુખાવો થવા લાગ્યો અને એણે મળત્યાગ માટે જ્યાં ત્યાં જોવાનું શરૂ કર્યું. ત્યાર પછી એને ભગવાન શિવજીએ આપેલો હાર એક પથ્થર પર મૂક્યો અને જંગલની જાળી પાછળ ગયો અને એક ગરુડ પક્ષી ઉડતું ઉડતું ત્યાં આવી પહોંચ્યું અને આ કિંમતી હાર લઈને ઉડી ગયું. જ્યારે બાળકે ગરુડને હાર લઈને ઉડતું જોયું ત્યારે એ બૂમો પાડવા લાગ્યો કે અરે, મારો હાર લઈને ક્યાં જાય છે? ત્યાર પછી બાળક બધું જ ભૂલીને ગરુડની પાછળ પાછળ દોડવા લાગ્યો. પરંતુ આ નાનો બાળક ગરુડની પાછળ એટલો જ સમય દોડી શકે. બાળકે પથ્થર લઈને ગરુડને મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગરુડ ઘણું ઊંચું ઉડી રહ્યું હતું. થોડી જ વારમાં ગરુડ ત્યાંથી ઉડીને જતું રહ્યું. ત્યારે ગોપાલ ખૂબ જ ઉદાસ થઈ ગયો અને એના ઘર તરફ ચાલવા લાગ્યો. ઘરે પહોંચતા તેણે એની માતાને બધી વાત જણાવી, પરંતુ સરલાને એની કોઈ વાત પર વિશ્વાસ ન આવ્યો અને ગોપાલની વાત સાંભળીને ઉલટાની દુઃખી થવા લાગી. પરંતુ ગોપાલ પોતાની માતાની ઉદાસી જોઈને નિરાશ ન થયો. એણે પોતાના મનમાં પાકો નિર્ણય કરી લીધો કે કાલે ફરીથી એ જ જંગલમાં જ ભગવાન શિવજી અને માતા પાર્વતી પાસે જઈને એની મજબૂરી બતાવશે.
ગોપાલને વિશ્વાસ હતો કે ભગવાન શિવજી જરૂરથી આ ગરુડને સજા આપશે. આ બાજુ જંગલમાં ભ્રમણ કરી રહેલા ભગવાન શિવજી અને માતા પાર્વતી વાતો કરી રહ્યા હતા. ભગવાન કહી રહ્યા હતા કે હે દેવી, તમે જોયું, આ બાળકને મેં આપેલો કિંમતી હાર એણે ખોઈ નાખ્યો છે અને એ હાર ગરુડ લઈ ગયો છે અને આ છોકરો આજે ફરીથી ફરિયાદ લઈને આવ્યો છે અને આ બાળક ગરુડને દંડ અપાવવા માગે છે. ત્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે તમે ગરુડને દંડ આપો કે ન આપો, પરંતુ આ બાળકને એની ગરીબી દૂર કરવામાં મદદ કરો. એટલે મહાદેવ કહેવા લાગ્યા કે હે દેવી, આ બાળક માટે હું કાંઈ નહીં કરી શકું, પરંતુ તમે જીદ કરતા હોય તો હું બ્રહ્માજીને કહીશ એટલે એ આ બાળકને જરૂર મદદ કરશે. આવું કહીને શિવજીએ બ્રહ્માજીને બોલાવ્યા અને આખી વાત જણાવી. આ બાળકની મદદ કરવાની વિનંતી કરી. ત્યારે બ્રહ્માજીએ બાળકને એક હીરાની વીંટી આપી. હવે આ વીંટી લઈને એના ખિસ્સામાં મૂકી ખૂબ ખૂબ ખુશ થઈને ગોપાલ એના ઘરે જવા રવાના થયો. ગોપાલે મનમાં વિચાર્યું કે આ વીંટીને હું એક પળ માટે પણ મારાથી અળગી નહીં કરું. ઘરે જતી વખતે એને અચાનક તરસ લાગી એટલે એ તળાવ કિનારે પાણી પીવા માટે ગયો. તળાવ પાસે જઈને એ પાણી પીવા માટે જ્યારે નીચો નમ્યો ત્યારે એના ખિસ્સામાંથી વીંટી નીચે પડી ગઈ અને પાણીમાં રહેલી એક માછલી એને ગળી ગઈ. ત્યારે ગોપાલ અફસોસ સાથે રડતા રડતા ઘરે પાછો આવ્યો અને પોતાની માતાને વીંટી ખોવાયાની વાત કહેવા લાગ્યો. ત્યારે એની માતા કહેવા લાગી કે દીકરા, જ્યાં સુધી આપણા ભાગ્યમાં નહીં હોય ત્યાં સુધી કોઈ પણ વસ્તુ આપણી પાસે નહીં ટકે અને જ્યારે આપણું ભાગ્ય ખુલશે ત્યારે એક માટીનું ઢેફું પણ આપણા માટે સોનાનું બની જશે, પરંતુ જ્યાં સુધી આપણું ભાગ્ય આપણને સાથ નહીં આપે ત્યાં સુધી કોઈ આપણી ગરીબી દૂર નહીં કરી શકે. આવી રીતે ગોપાલને સમજાવ્યા પછી માતા એના કામમાં લાગી ગઈ, પરંતુ ગોપાલે હજુ પણ હાર નહોતી માની. એણે ફરીથી વિચાર્યું કે કાલે હું ફરીથી જંગલમાં જઈશ અને એ ત્રીજા દિવસે ફરીથી એ જ જંગલમાં પહોંચી ગયો. ભગવાન શિવજી અને માતા પાર્વતી ભ્રમણ કરી રહ્યા હતા. ગોપાલની હિંમત જોઈને ભગવાન શિવજી અને માતા પાર્વતી ખૂબ પ્રસન્ન થયા અને આ વખતે ભગવાન શિવજી બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમતવાળો છે, એટલે તમારે એની ગરીબી દૂર કરવી જોઈએ. ત્યારે બ્રહ્માજીએ સલાહ આપી કે આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જવું જોઈએ, કેમ કે ફક્ત એ જ આ બાળક માટે કોઈ સમાધાનકારી રસ્તો કાઢી શકશે.
ત્યારે ભગવાન શિવજી અને બ્રહ્માજી શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા. ત્યાં ગયા પછી ભગવાન શિવજીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ ગોપાલને કેટલાક હીરા આપ્યા. હીરા જોઈને ગોપાલ ખૂબ ખુશ થયો. આ વખતે એણે ક્યાંય પણ રોકાયા વિના સીધા જ તેના ઘરે જવાનું નક્કી કર્યું, કારણ કે એ પહેલાં બે વાર એ વસ્તુઓ ગુમાવી ચૂક્યો હતો. હવે એ સીધો જ પોતાના ઘરે પહોંચ્યો ત્યારે એની માતા ઘરે નહોતી. ત્યારે પોતાની પાસે જે હીરા હતા એ એક ખૂણામાં પડેલા લોટાની અંદર છુપાવી દીધા અને એની માતાને શોધવા માટે બહાર નીકળ્યો. એ મનમાં વિચારવા લાગ્યો કે મારી માતા કોઈના ઘરમાં કામ કરવા ગઈ હશે, પરંતુ હવે મારી માતાને બીજાના ઘરમાં કામ કરવાની કોઈ જરૂર નહીં રહે, કારણ કે હવે તો અમે ખૂબ ધનવાન બની જઈશું. પરંતુ એ વખતે એનું ઘર ખુલ્લું હતું, ઘરમાં કોઈ હાજર નહોતું. ત્યારે તકનો લાભ લઈને તેના ઘરમાં એક ચોર ઘૂસી ગયો અને જેટલી વસ્તુઓ હાથ લાગી એ બધી જ વસ્તુઓ લઈને ભાગી ગયો. ચોરીના સામાનમાં એક લોટો પણ હતો, જેમાં ગોપાલે હીરા છુપાવીને રાખ્યા હતા. જ્યારે પોતાની માતા ઘરે આવ્યા ત્યારે એને જોયું તો હીરા ગાયબ હતા. એટલું જ નહીં, ઘરનો અન્ય સામાન પણ ગાયબ હતો. હવે એની માતા ખૂબ ગુસ્સે થઈ અને કહેવા લાગી કે ગોપાલ, તું રોજ મને નવી નવી કહાની સંભળાવીને મને શા માટે પરેશાન કરે છે? તું તો આખો દિવસ પાગલની જેમ ભટકતો રહે છે અને મને પણ પરેશાન કરતો રહે છે. માતાની આવી વાત સાંભળીને ગોપાલ રડવા લાગ્યો, કેમ કે ફક્ત એ જ જાણતો હતો કે એણે જે કંઈ પણ કર્યું હતું એ બધું જ સત્ય હતું. એની વાતોની અવગણના થવાથી એ વધારે મજબૂત બની બીજા દિવસે ફરીથી એ જ સ્થળે ગયો. ત્યારે ભગવાન શિવજીએ વિચાર્યું કે આ બાળકના જીવનમાં ખૂબ મુશ્કેલી હોવા છતાં પણ એ એની મુસીબતના સમાધાન માટે હજુ સુધી હિંમત હાર્યો નથી. એટલે ભગવાન મહાદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને ભાગ્યદેવ પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમતવાન અને ધીરજવાન છે. આ બાળક ખૂબ દુઃખી છે, એટલે આપણે એને કંઈક આપવું જોઈએ. ત્યારે ભાગ્યદેવે ગોપાલને સોનાનો એક સિક્કો આપ્યો અને સિક્કો ગોપાલે એની માતાને આપી દીધો. ત્યારે એની માતા ખૂબ ખુશ થઈ. આ વખતે ભાગ્યદેવ તેની ઉપર પ્રસન્ન થયા હતા, તેથી એના દરેક કાર્ય સફળ થવા લાગ્યા.
હવે એનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું. બીજા દિવસે એ બાળક એ જ તળાવ પાસે ગયો જ્યાં એની વીંટી માછલી ગળી ગઈ હતી. ત્યારે એને તળાવ કિનારે એક માછલી જોવા મળી જે મૃત હાલતમાં હતી અને એની પાસે વીંટી પણ હતી, જે વીંટી એને બ્રહ્મદેવે આપી હતી. બીજા દિવસે ગોપાલની માતાએ એવું કહ્યું કે જા બેટા, જંગલમાંથી થોડા લાકડા લઈ આવ, આજે ઘરમાં બાળવા માટે લાકડા નથી. એટલે ગોપાલ કુહાડી લઈને જંગલ તરફ રવાના થયો. જંગલમાં ગયા પછી ગોપાલ લાકડા કાપવા માટે એક વૃક્ષ પર ચડી ગયો. ત્યારે એને જોયું તો ઝાડની ડાળીઓમાં ફસાયેલો એને એનો સોનાનો હાર મળી ગયો, જે હાર ગરુડ પક્ષી લઈ ગયો હતો. ત્યાર પછી ગોપાલ પોતાનો હાર લઈને નીચે ઉતર્યો અને લાકડાનો ભારો લઈને ત્યાંથી નીકળી ગયો. ઘરે આવીને ગોપાલે હાર પોતાની માતાને આપ્યો. માતા હાર જોઈને ખૂબ ખુશ થઈ, કેમ કે હવે એના દિવસો બદલાઈ ગયા હતા. ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહોતી. ત્યાર પછી એક દિવસ જે ચોરે ગોપાલના ઘરેથી ચોરી કરી હતી એને સ્વપ્નમાં ભગવાન શિવજીએ દર્શન આપીને ચેતવણી આપી કે તે જે છોકરાના ઘરમાંથી હીરા ચોર્યા છે એ તાત્કાલિક પાછા આપી દેજે, નહીતર હું તારો સર્વનાશ કરી દઈશ. એ જ દિવસે ચોરે ગોપાલના ઘરે જઈને બધા જ હીરા પાછા આપી દીધા અને માફી માગવા લાગ્યો. આવી રીતે એક કમનસીબ બાળકનું ભાગ્ય ચમકી ગયું. હવે એના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. એની ગરીબી હંમેશા માટે દૂર થઈ ગઈ હતી. તો મિત્રો, જો તમારે પણ તમારી ગરીબી દૂર કરવી હોય તો ભગવાનને શુદ્ધ ભાવે પ્રાર્થના કરવી જોઈએ, જેનાથી ભગવાનના આશીર્વાદથી વિધાતાના લેખ પણ બદલાઈ શકે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ, જય ભોળાનાથ.